Good morning Sunil.
Good morning.
Okay, તો ગાઈસ, તો અમે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છીએ, રેડી થઈ ગઈ છું એન્ડ બસ હવે અમે ફરવા માટે નીકળીએ છીએ. પણ બહુ મજા પડી. હાય હાય ચુંદરી.
જો ગાઈઝ, નિકી મુકેડો ખાઈ રહી છે.
Hey guys, good morning, welcome to my new vlog and સ્વાગત છે તમારું આજના અમારા મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. બસ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ એન્ડ આજે હું વહેલા જાગી છું, કેમ કે આજે અમારે જવાનું છે ફરવા માટે. આમ તો હું ડેલી સાડા સાતે જ જાગું છું, બટ આજે અમારે જવાનું છે ફરવા માટે, તો એટલા માટે હું સાડા પાંચે બસ જાગી ગઈ છું. એન્ડ બસ હાલ જ જો નાહી ધોઈને રેડી થઈ છું. હજી તો હેર ડ્રાય કરવાના બાકી છે બસ. એન્ડ સુનિલ હવે જાગ્યા છે તો એ બી એ ફ્રેશ થાય છે એન્ડ એ પણ ફ્રેશ થઈ જશે પછી હું રેડી થઈ જઈશ, પછી અમે જઈશું ફરવા માટે. તમે વિચારી રહ્યા હશો કે તમે ક્યાં જાઓ છો, તો એ તમારે જાણવા માટે અમારો આગળનો વ્લોગ કન્ટિન્યુ જોવો પડશે, તો તમને એમાં જાણવા મળશે કે અમે ક્યાં જવાના છીએ ફરવા માટે. તો બસ હવે કંઈ નહીં, હું થોડું રેડી થઈ જાઉં, મારા હેર ડ્રાય કરી દઉં એન્ડ પછી રેડી થઈને આગળનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. ઓકે ગાઈસ, અમે અત્યારે રેડી થઈ ગયા છીએ. Good morning Sunil.
Good morning.
Okay, તો બસ અમે અત્યારે રેડી થઈ ગયા છીએ અને હવે બસ હવે અમે નીકળીએ છીએ. અત્યારે વાગ્યા છે સાડા છ, કેમ કે અમારી સાત વાગ્યાની ટ્રેન છે એટલા માટે. ઓકે, ઉપાડવાના હતા, ફરવા જઈએ તો મની વિના તો ચાલવાનું નથી, એટલે જો સુનિલ પૈસાની પ્રોસેસ કરે છે ઉઠાવવા માટે એટીએમમાંથી. હવે પૈસા નીકળશે, આપણે લઈ લેવાના. હે ગાઈસ, તો બસ અત્યારે વાગી ગયા છે, આવી ગયા છે, સાત વાગ્યા છે, બટ અહીંયા અમે સ્ટેશને આવીને બેસી ગયા છીએ, બટ હજી ટ્રેન આવી નથી. અમે બંને જણા અહીંયા ટ્રેનનો વેઇટ કરી રહ્યા છીએ. અમારી ટ્રેન છે સાત વીસની એન્ડ અમે આવી ગયા છીએ સાત વાગે. તો બસ હવે આવે ત્યાં સુધી વેઇટ કરીશું ટ્રેનનો, પછી અમે ત્યાં બેસી જઈશું. તમે જોઈ શકો છો
સાત ને ચૌદ થઈ છે હજુ. સાત ને એકવીસ, સાત ને વીસે આવશે.
સાત ને ચૌદ. ગાઈસ, તો અમે ટ્રેનમાં બેસી ગયા છીએ. બહુ લેટ થઈ છે થોડી, આજે ટ્રેન થોડી લેટ આવી હતી એટલા માટે અમે થોડા લેટ થઈ. હે ગાઈસ, તો મેં અત્યારે જો ઓર્ડર કર્યો છે ખમણ.
ખમણ મારા ભાઈ આવ્યા હતા, સુનીલે ખમણ લીધું છે. સારું છે પણ થોડું ઠંડુ વધારે છે, એટલા માટે સુનીલને થોડી મજા.
તો ગાઈઝ, અમે ફાઇનલી અહીંયા સ્ટેશને પહોંચી ગયા હતા. અમારે જવાનું હતું ત્યાં. તો હું તમને ફાઇનલી જણાવી દઉં કે અમે ક્યાં જઈએ છીએ. તો અમે માઉન્ટ આબુ ફરવા માટે આવ્યા છીએ એન્ડ બસ માઉન્ટ આબુ સ્ટેશન અમે પહોંચી ગયા છીએ એન્ડ આ સુનિલ સામાન લઈને જાય. હે ગાઈઝ, તો ત્યાંથી અમે સ્ટેશનેથી તો એક ગાડીમાં બેસી ગયા હતા ઉપર માઉન્ટ આબુ ચડવા માટે. એન્ડ ત્યાંથી ત્યાંનો નજારો બી બહુ મસ્ત છે. ગાડીમાંથી વ્યૂ બી બહુ સારો દેખાઈ રહ્યો હતો. તમે જોઈ શકો છો, ત્યાંનો તો બિલકુલ પહાડી વિસ્તાર છે. તો પ્લીઝ ગાઈઝ, તમે એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે ત્યાંનો તમને ફૂલ ઓન નજારો જોવા મળશે, મસ્ત વ્લોગ જોવા મળશે, તમને બહુ જ મજા આવશે. કેમ કે અમે તો અહીંયા પહેલાં બી આવી ગયેલા છીએ, બટ બહુ જ મસ્ત નજારો હોય છે, તો તમે એન્જોય કરો.
ગાઈઝ, તો અમે અત્યારે આબુમાં આવી ગયા હતા. અમે તમને જણાવ્યું હતું કે અમે ક્યાં જવાના છીએ. તો બસ અમે આબુમાં આવ્યા છીએ એન્ડ ગાઈઝ, અમે ત્યાં હોટલ માટે થોડું ફર્યા, હોટલ લેવા માટે, કારણ કે અમારે ઓનલાઈન બુકિંગ કરવાનું હતું એટલા માટે. તો બસ ત્યાં થોડી હોટલની વાર લાગે એવી હતી, થોડી દૂર હતી, તો એટલા માટે બસ અમે તો એટલા માટે ગાઈઝ અમે બસ અહીંયા જો જમવાની ભૂખ લાગી હતી પહેલાં, તો પછી અમે જમવાનું ડિસાઈડ કર્યું કે પહેલાં જમી લઈએ એન્ડ પછી અમે હોટલ સાઈડ જઈએ, કેમ કે ભૂખ વધારે પડતી લાગી હતી ને એટલા માટે. સુનિલને તો ભૂખ લાગી છે, અમને બંનેને ભૂખ લાગી છે, કેમ કે અમે સવારે બસ ટ્રેનમાં તો જસ્ટ જો ને એક ટ્રેનમાં તો અમે મેં સમોસો એવું ખાધું હતું એન્ડ સુનિલે ખમણ ખાધું હતું. એ પણ થોડું ખમણ વીક હતું, નહોતું સારું, તો એમને થોડું ખાઈને પછી ફેંકી દીધું હતું. એન્ડ બસ અત્યારે બહુ ભૂખ લાગી છે ગાઈસ. તો બસ અમે અત્યારે ઓર્ડર કર્યો હતો, તો ઓર્ડર આવી ગયો છે. તમે જોઈ શકો છો, આ છે પનીર તુફાની મંગાવી છે એન્ડ રોટલી છે એન્ડ એની સાથે સલાડ છે ડુંગળીમાં. એન્ડ તમે જોઈ શકો છો, એક ત્રણ ટાઈપના અથાણું છે, લીલી ચટણી છે એન્ડ આ લીલા મરચાં છે. તો ખાવાનું તો હવે સારું દેખાય છે ઉપરથી. તો હવે બસ ખાવાનું તો ગાઈઝ બહુ સારું દેખાય છે, બટ હવે ખાવાનું સ્ટાર્ટ કરીએ પછી ખબર પડે કે કેવું છે. સુનિલ ચાલુ પડી ગયા છે. સુનિલ આપણને પીરસવા માંડ્યા છે. વાહ, ઘરે તો અમે એમને પીરસીએ, અહીંયા તો એ અમને પીરસે. જો એ ફરવા નીકળીએ એટલે એટલો ફાયદો કે બસ પીરસવા વાળાય મળી જાય અને ખાવાનું બનાવવા વાળાય મળી જાય.
ગરમા ગરમ સબ્જી અને રોટી છે. ચલો, તમારે બધાએ જમવું હોય તો. ઓકે, તો અમે જમી લઈએ હવે. હે ગાઈસ, તો બસ ફાઇનલી અમે અત્યારે આવી ગયા છીએ હોટલમાં. અમે જ્યાં હોટલ એક જગ્યાએ રાખી છે, દેખો, તમે જોઈ શકો છો, આ હોટલ અમે બુક કરાવી છે. તો અમે ત્યાં હોટલમાં આવી ગયા છીએ અત્યારે. બસ અમે પહેલાં જમી લીધું, જમીને અહીંયા હોટલમાં આવી ગયા છીએ. બસ હવે અમે થોડું રેસ્ટ કરીશું એન્ડ પછી ત્યાં અમે જઈશું ફરવા માટે. હે ગાઈઝ, સુનિલ, કંઈ કહેવું છે તમારે?
ના, બસ બકા, હું થોડો આરામ કરી લઈએ પછી ફરવા જઈએ.
હમ કેમ કે થાક બી બહુ લાગે છે. અમે ટ્રેનમાંથી ફરીને આવ્યા ને, તો સફર બહુ હેવી રહ્યો, થોડો થાક બી લાગ્યો છે. તો બસ હવે થોડું રેસ્ટ કરીશું એન્ડ પછીથી અમે જઈશું. હે ગાઈઝ, તો બસ અત્યારે અમે જાગી ગયા છીએ, થોડો ફ્રેશ આરામ કરીને અત્યારે રેડી થવા માટે. તો જો સુનિલ મારું હેર સ્ટ્રેટ કરી રહ્યા છે. સુનિલ, બરાબર કરજો.
હમ.
બસ ગાઈસ, તો એ મારું હેર સ્ટ્રેટ કરે છે, પછી અમારે અત્યારે ફરવા માટે જવાનું છે. હે ગાઈસ, બસ દેખો, હવે હું રેડી તો થઈ જ ગઈ છું. બસ આ હેર સ્ટ્રેટ થઈ જાય, એ બી રેડી છે, પછી અમે ફરવા જઈએ છીએ. ઓકે ગાઈસ, તો ગાઈસ, તો હું અત્યારે રેડી થઈ ગઈ છું એન્ડ બસ હવે અમે ફરવા માટે નીકળીએ છીએ થોડી વાર. સુનિલ બી રેડી થઈ ગયા છે.
ચલો હવે જઈએ, સ્ટાર્ટ કરીએ.
ક્યાં જવાનું બોલો?
બહાર જવાનું છે પહાડોમાં.
પહાડીમાં આ ખાથાપો. હાય, તેરી બાત મેં એસે ઉલઝા જીયા.
લે જી.
હે ગાઈસ, તો બસ અમે ફાઇનલી રેડી થઈને બહાર ફરવા માટે નીકળી ગયા છીએ. બહારનો નજારો તમે જોઈ શકો છો. અત્યારે વાતાવરણ બહુ જ ઠંડુ છે એન્ડ બસ બહુ કુલિંગ વાતાવરણ છે. અહીંયા આવીને તો મૂડ ફ્રેશ થઈ જાય. તમને ખબર છે કે અમે માઉન્ટ આબુમાં ફરવા આવ્યા છીએ. બસ ત્યાં અત્યારે અમે અહીંયા સેકન્ડ ટાઈમ નહીં, થર્ડ ટાઈમ અહીંયા આવ્યા છીએ, કેમ કે આ અમારું બહુ જ ફેવરેટ પ્લેસ છે. અમને અહીંયા બહુ જ ગમે છે, એટલા માટે અમે અહીંયા થર્ડ ટાઈમ અહીંયા આવ્યા છીએ. જ્યારે અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે અમને બહુ જ મજા આવી હતી, બહુ જ એન્જોય કર્યો હતો. સુનિલે બી બહુ એન્જોય કર્યો હતો. કેમ?
लाइन मार रही हो?
लाइन मार रही हूँ।
माही आवे पलकों में तेरे खो दिल जा।
अंबर आवे गुला गुला सा लागे, बस एक तेरे ही नाल वे।
તો અમે ફરવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, બહુ સારો એવો નજારો છે એન્ડ ઠંડી તો છે. મને રૂમમાંથી જ્યારે હું જાગી ને તો ત્યારે મને એવું લાગ્યું કે અહીંયા તો બહુ જ ઠંડી હશે, ફરવા પણ નહીં મળે, બહાર નીકળવાનું મન નહોતું થતું. બટ રેડી થઈ અને ત્યારે બહાર નીકળી તો ત્યારે તો લાગ્યું કે કંઈ ઠંડી જ નથી અહીંયા. સુનીલને તો બહુ ઠંડી લાગી તો જેકેટ પહેરી દીધું. કે તમારે કેવું લાગ્યું? ઠંડી વધારે લાગે છે?
ઠંડી છે યાર, ઠંડી છે.
હા, ને એટલી બધી તો ઠંડી નથી મારા અંદાજ. સુનીલ, અહીંયાથી કેપ લઈએ હોય તો. મારે કેપ લેવી છે, કેમ કે કાનમાં પવન ના જાય અને ઠંડી ના લાગે ને એટલા માટે. અહીંયા બધા હોર્સ રાઈડ કરી રહ્યા છે. મારે પણ ઈચ્છા છે અહીંયા હોર્સ રાઈડ કરવાની. બસ અમે અહીંયા નેક્સ્ટમાં કરીશું.
બસ કટ કરી દે. પહાડો પહાડો વાળું લે, પહાડો વાળું.
હે ગાઈસ, તો જો અહીંયા ટોપી લેવા માટે આવ્યા છીએ, પણ હું ડિસાઈડ નથી કરી શકતી કઈ લઉં, આ લઉં ક્યાં, કઈ લઉં છું નહીં. હા, બોલી નહીં શકતો.
બે બે લે, બે બે લે,
બે બે નહીં, બે તો નહીં લઈ.
બે બે લે.
તું જસ્ટ પસંદ કરને કઈ લેવી, આ લેવી કા કઈ સારી લાગે છે ખબર જ નહીં પડતી. પિંક લે, એ પહેરાવો છો. One minute. હે ગાઈસ, તો આ પણ મારા ખ્યાલથી પિંક જ બેટર લાગે છે. આ થોડું એ પડી જાય છે, પિંક લઈ લો.
પિંક લઈ લે, પિંક પિંક.
તો બસ આ ડન કરું. ફોન કેટલો ઊંચો કરી દેવો. ઓકે, આ ડન કરી, બરાબર. ગાઈસ, કેવી લાગે છે કોમેન્ટમાં જણાવજો. ઓકે એ ગાઈસ, તો અહીંયાથી અમે ટોપી લીધી, મેં લીધી આ એન્ડ સુનીલે આ ડન કરી, કેમ કે મને બી આ ગમી. બાકી ચોઈસ તો જો ઘણી બધી છે અંદર, બટ આજ મને સારી લાગી એટલા માટે મેં પિંક કલર લીધો, એમણે લીધી બ્લેક.
ચાલુ રાખીએ ને, ચાલુ રાખીએ. એ ગાડી હતી ને
બહુ સારી છે.
આ લાગી છે ઉભરી. ચાલુ રાખીએ.
ના નહીં, પેલી સારી લાગતી હતી, આ નથી સારી લાગતી.
પેલી સારી લાગતી હતી.
પેલી જે હતી ને એ બહુ જ બેટર હતી, કેમ કે એમાં રાઇટિંગ હતી ને લખેલું, એટલા માટે બહુ જ મસ્ત લાગે છે.
લો કાકાને પૈસા આપી દઉં.
તો ઓકે ગાઈઝ, અમે એ ડન કર્યું. એન્ડ તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો, ત્યાં હિલ સ્ટેશન છે. બસ તો અહીંયા ઠંડી થોડી વધારે હતી, બસ હવે થોડું સારું લાગે છે અહીંયાથી. શું કાનમાંથી પવન ના જાય ને, નહીંતર પછી હજી તો બે દિવસ ફરવાનું છે, બીમાર પડી જઈશ તો અહીંયા બધું અટકી જશે, રિટર્ન જતું રહેવું પડશે એટલા માટે. તો પછી ટોપી લીધી એન્ડ સુનીલે જો આ લઈ લીધી.
બરાબર છે, સરસ લાગે છે. હમ મસ્ત છે. મને બી આ ગમી તો મેં આ લીધી. તમે જોઈ શકો છો અહીંયા. એ કોઈ દિવસ પહેરતા નહીં ટોપી, પણ મેં લીધી. એ મેં એમને કીધું ને તો એમને આજે લઈ લીધી. આજ સુધીમાં કોઈ દિવસ નહીં પહેરી ટોપી એમને, પણ મેં કીધું તમે પહેરો તો સારી લાગશે, નહીં પહેરો તો સારી નહીં લાગે. તમારા મનથી તમને એવું જ થશે કે નથી સારી, પણ તમે પહેરો તો તમને ખબર પડે કે કેવું લાગે છે. ઓકે ગાઈસ, તો તમે પણ કોઈ વસ્તુમાં એવું હોય કે આ મને નથી સારું લાગતું તો પહેલાં એનો ટ્રાય કરો એન્ડ પછી જ તમે કહો કે કેવું લાગે છે. અમુક વસ્તુ તમને એવું લાગે કે મને નથી સારું લાગતું, બટ તમે જો એનો ટ્રાય કરશો તમારી ઉપર તો તમને ખબર પડશે કે ના સારું, આ તો મને બહુ જ સરસ લાગે છે આ વસ્તુ, એટલે એવું હોઈ શકે છે. તો બસ હવે અમે જઈએ છીએ અમારા જ્યાં પ્રોપર ફરવા જવાનું છે, નક્કી લેક સાઈડ. તો બસ પ્રોપર અમે ત્યાં જ જઈએ છીએ હવે. બસ તો ત્યાં જઈને અમારો વ્લોગ શૂટ કરીશું, તમે જોઈજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે તમને અહીંનો ફૂલ ઓન નજારો જોવા મળશે એટલા માટે ગાઈસ. ઓકે હે ગાઈસ, હે ગાઈસ, તો અમે અહીંયા નક્કી લેકમાં આવી ગયા છીએ. તો બસ અંદર એન્ટ્રી મારી. બસ બસ લો ગાઈસ, તો બસ અમે અહીંયા નક્કી લેકમાં આવી ગયા છીએ, એન્જોય કરી રહ્યા છીએ. તમે નજારો જોઈ શકો છો, બહુ જ મસ્ત મોમેન્ટ છે. એન્ડ આમાં પણ અમે એક વિડીયો શૂટ કર્યો, આમને તો બહુ મજા પડી ગઈ, મને પણ બહુ મજા પડી. આય હાય ચુનરી તેરી ગુલાબી સરારા ले गलती से मिस्टेक। बहुत ही अच्छा म्यूजिक बज रहा है, माइंड फ्रेश हो गया बिल्कुल। ये बच्चे लोग सब हंस रहे हैं।
हो मैंने तुझे देखा हंसते हुए गालों में, बेजर ख्यालों में, हुस्न के हवालों में, सोनी के बालों में, मोरनी की चालों में, मट्टी के प्यालों में, पीतल के थालों में।
तू ही तू बसा है मुझ में, मैं बची हूँ थोड़ी थोड़ी। तू जब पुकारे मुझको आके मेरी ओरी, तो दिल झूम झूम चले, झूम झूम चले सोने सोने, दिल झूम झूम चले, झूम झूम चले।
दिल वो दिल ही क्या हुआ जो हारा ही ना, तू मिला तो ख्वाहिशों को किनारा मिला।
હે ગાઈઝ, તો અમે અત્યારે અહીંયા નક્કી લેકમાંથી ફરીને બહાર નીકળી ગયા છીએ.
क्या हसी है असर मुझ पे इस।
બહુ એન્જોય કર્યો, વ્યૂઝ બી બહુ મસ્ત હતું એન્ડ ત્યાં અમે ફોટોશૂટ બી કર્યું થોડું, બહુ જ એન્જોય કર્યો એન્ડ સુનિલને પણ મજા આવી. સુનિલ, કંઈક બોલી શકો તમારે બોલવું હોય તો?
મારે આગળ જવું છે, મારે મોડું થાય છે હવે.
એમને લાગી છે ભૂખ. એન્ડ ગાઈઝ, ત્યાં વ્યૂઝ મસ્ત હતો. મેં ત્યાંથી એક આ સોક્સ લીધા, બહુ સારા હતા એટલા માટે મેં લઈ લીધા, કેમ કે ઠંડી ના લાગે અને રૂમમાં પણ પહેરવા લાયક છે. એન્ડ ગાઈઝ, તમે અહીંયાનો વ્યૂઝ પણ નાઇટનો જોઈ શકો છો. તો આ આ વ્યૂઝ છે અહીંયા નાઇટનો, બહુ જ મસ્ત વ્યૂઝ હોય છે નાઇટમાં. તો એટલા માટે અમે અહીંયા બસ અહીંયા રોકાશું, થોડું જમીશું એન્ડ બસ પછી અહીંયા અમે શૂટ કરીશું. ઓકે ગાઈઝ, તો આગળનો બ્લોગ પછીથી કન્ટિન્યુ કરીએ. લાવો, અહીંથી હું વિડીયો લઈ લઉં. લાવો લાવો, હવે એવી રીતના નહીં. હે ગાઈઝ, તો આ છે નક્કી લેકનો વ્યૂઝ, તમે અહીંયાથી જોઈ શકો છો. શોપિંગ માટેની બી વસ્તુ સારી છે. કપડાં તો મેં ઓલરેડી ઘણા બધા અહીંયા લઈને આવ્યા હતા, બટ એક ટોપી નથી, સોક્સ નહોતા, તો અમે લીધા. અહીંયા ફૂલ ઓન એરિયામાં અહીંયા વસ્તુ સારી મળે છે બજારમાં. તો હે ગાઈઝ, અહીંયા બહુ સારું એવું શોપિંગની વસ્તુ પણ બહુ સારી છે, તો એટલા માટે મેં થોડી ઘણી શોપિંગ કરી એન્ડ બસ હવે અહીંયાથી અમે નીકળીશું. રાત્રે થોડો એન્જોય કરીશું, કેમ કે અહીંયા તો I think દસ વાગ્યા સુધી જ બજાર ચાલુ હોય છે, તો એટલા માટે અમે દસ વાગ્યા સુધી અહીંયા રોકાશું, બટ અમે તો બારેક વાગ્યા સુધી એન્જોય કરીશું એન્ડ પછી જ અમે અમારા રૂમમાં જઈશું. સારું, તો અમે ત્યાં એન્જોય કરવા માટે આવ્યા હતા. અહીંયા મ્યુઝિક બી સારું સ્ટાર્ટ છે અને અમે અહીંયા જમવાનું બી અહીંયા જ કર્યું છે, કેમ કે અહીંયા જે લોકેશન છે એ બી બહુ મસ્ત છે, તો એટલા માટે અમે અહીંયા જ એન્જોય કરવા બેસી ગયા. અહીંયા તમે જોઈ શકો છો કે મ્યુઝિક બી બહુ મસ્ત વાગે છે.
ਲੱਖਾਂ ਤੇ ਛੁਪਾ ਕੇ, ਲੱਖਾਂ ਅੱਖਾਂ ਤੇ ਸਜਾ ਕੇ, ਤੂੰ ਹੈ ਮੇਰੀ ਵਫਾ, ਰੱਖ ਰੱਖ ਨੂੰ ਬਣਾ ਕੇ ਮੈਂ
તેરે લૈયા તેરે લૈયા
न पावे कदे दूरियां।
પાને કભી દૂરિયા.
હે ગાઈસ, તો અમે જે હોટલમાં ગયા હતા અહીંયાનો બહારનો વ્યૂ હતો, તો ત્યાં મેં થોડું વિડીયો ઉતારાયું એન્ડ ફોટા પણ સુનિલ જોડે ત્યાંથી પડાવડાયા બહારથી, કેમ કે આખું હોટલનો મસ્ત વ્યૂ ત્યાંથી શો થતો હતો. એટલા માટે આ હોટલમાં ફૂડ બી બહુ મસ્ત હોય છે અને ત્યાં મ્યુઝિક બી વાગતો હોય તો એની સાથે સાથે જમવાની પણ બહુ મજા આવે છે. ફૂલ એન્જોય ત્યાં થઈ શકે છે, એટલા માટે માઉન્ટ આબુ બહુ જ એન્જોય લાયક ફૂડ છે.
ઓ ગાઈઝ, નિકી મકઈ ડોડો ખાઈ રહી છે.
બસ અત્યારે વાતાવરણ બી ઠંડુ ઠંડુ હતું, ગરમા ગરમ મકાઈ ડોડો ખાવાની બહુ મજા આવે. તો અહીંયા અમે આવતા હતા તો ત્યાં જોયું, તો બસ ત્યાંથી અમે મકાઈ ડોડો લઈ લીધો.
આખી.
તો બસ તમારે પણ ખાવો હોય તો આવી જાઓ. હવે તો મકાઈ ડોડો હું સુનિલ બંને સાથે મળીને ખાશું, પછી થોડું અહીંયા ફરશું અને પછી અમે રૂમમાં જઈશું, કેમ કે અમે અહીંયા સવારથી ઘણો બધો એન્જોય કરી લીધો. તો હવે બસ હવે થોડું રેસ્ટ એવું કરી લઈએ, પાછું કાલે સવારે ફરીથી ફરવાનું છે એટલા માટે. તો બસ ગાઈઝ, હવે તો હવે આગળનો બ્લોગ પછીથી કન્ટિન્યુ કરીએ. ઓકે
તો ગાઈઝ, અમે જે હોટલ રાખી છે મમતા પેલેસ હોટલ, તો એનો બહારનો નાઇટનો લુક છે. તમે જોઈ શકો છો, આ હોટેલ બહુ જ મસ્ત છે રહેવા માટે બી એન્ડ ત્યાંનું જે સર્વિસ છે એ પણ બહુ મસ્ત છે અને આજુબાજુનો નજારો પણ બહુ મસ્ત છે.
હે ગાઈસ, તો બસ અત્યારે ફાઇનલી હું અમે ફરીને આવી ગયા છીએ રિટર્ન, કેમ કે બહાર ઠંડી બી થોડી હતી વધારે. એન્ડ અત્યારે વાગ્યા છે રાતના બાર એન્ડ બસ અત્યારે બાર વાગ્યા હતા, તો એટલા માટે અમે બસ હવે રિટર્ન આવી ગયા હતા ઘરે અહીંયા હોટલમાં, કેમ કે ઠંડી બી બહુ વાર છે એટલા માટે. તો બસ ગાઈસ, આજે તો અમે આજના દિવસ માટે તો બહુ એન્જોય કર્યો, બહુ ફર્યા એન્ડ બહુ જ મજા આવી. તો બસ આજના દિવસ માટે આટલું જ છે. તમે મારો વ્લોગ સારો લાગે, હે ગાઈઝ, જો તમને મારો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો please guys like, share and subscribe કરજો. અને જો મારા વિડીયોમાં કોઈ બી પ્રોબ્લેમ હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. તમને મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ ગાઈઝ તમે કોમેન્ટ કરો. તમે કોઈ વિડીયો તો મારો જોવો છો બટ કોમેન્ટ કરતા નથી. તમે કોમેન્ટ કરશો તો મને ખબર પડશે કે તમને મારો વિડીયો ગમે છે કે નથી ગમતો. જો મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી તમે કોમેન્ટ કરજો. ઓકે ગાઈઝ, તો આગળથી મને બી ખબર પડે કે મારા જે સબસ્ક્રાઈબર છે એમને મારા વિડીયો ગમે છે, કેવા ટાઈપના તમારે વિડીયો જોઈએ છે, તો તમે એ ટાઈપ એ બી કોમેન્ટ કરો, તો જેથી કરીને હું તમને સારા એવા વિડીયો રિકમેન્ડ કરી શકું. તો please guys like, share and subscribe કરજો. સારો લાગે તો કોમેન્ટ પણ કરજો. ઓકે ગાઈઝ, thank you. આજના દિવસ માટે આટલું જ. Thank you, good night.